મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વીસ એપ્રિલે અરવલ્લી આવશે મોડાસા બાદ સવારે દસ કલાકે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે કરોડોના ખર્ચે બનેલ આઈકોનિક બસ પોર્ટનું લોકાર્પણ કરાશે સાંસદ શોભના બારૈયાના જનસંપર્ક કાર્યાલયનું શુભારંભ કરાશે મેરામુંગાના સમૂહ તેઓ ખાસ હાજરી આપવાના છે સીએમ નવયુગનોને પણ આશીર્વાદ આપશે મોડાસા ખાતે જનસભાને સંબોધન કરશે ત્યારબાદ ધનસુરાના આકૃત ગામે સંદેશ લાઇબ્રેરીનું ઉદઘાટન કરશે ગુજરાતના મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જ્યારે અરવલ્લીની ધરા પર પધાર્યા છે ત્યારે હું સૌ તો જિલ્લાના સંગઠનના એક વડા તરીકે એમને ખૂબ ખૂબ આવકારું છું સાથે તેઓ સરકારી પ્રોગ્રામ છે એટલે કે વિકાસના થયેલા કામો એના ખાતમુહૂર્ત અને લોકાર્પણ માટે આવી રહ્યા છે એમાં ખાસ કરીને સૌથી મોટું મોડાસાનું બસ સ્ટેન્ડ જે કરોડને માતમરકમથી બનેલું છે એનો લુકાર્પણ કરવાના છે સાથે સાથે જિલ્લામાં થયેલા જે મોટા કામો છે એની વિગત આખી લોબી છે પણ એ બધા જ કામોનો ઉપયોગ ખાતમૂરત લુકાર્પણ કરવાના છે અને સાથે સાથે આ બસ સ્ટેન્ડની મુલાકાત પણ લેવાના છે અને એની બાજુમાં એક બેરામુગાની સ્કૂલ ચાલે છે અને એ જ દિવસ ત્યાં એક સમૂહ લગ્નનું બેરામુગાના જોડકાઓ સમૂહ લગ્ન લગભગ સાત એક જોડકાનું છે તો એમાં આશીર્વચન પણ આપવાના છે અને એ પછી ધનસુરા મુકામે આકૃંદ ગામે એક મોટી લાઇબ્રેરી બની છે એની પણ મુલાકાત લેવાના છે એનો એનું પણ કરવાના છે અને એમાં આપેલા દાનના દાનગીરોનું સન્માન પણ કરવાના છે આ રીતે કાર્યક્રમ પૂરો કરી અને પરત એ ગાદી કરી જવાના છે